તો સમાચારમાં આગળ વધીશું. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના Bajana ગામે ખેતરાઉ માર્ગ રેલવે દ્વારા બંધ કરી દેવાતા ખેડૂતો કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. Bajana સીમમાં ખેડૂતોને ખેતરમાં જવાનો વર્ષો જૂનો ખેતરાઉ માર્ગ છે, તે રેલવેને એકાએક બંધ કરી દેતા ખેડૂતોને ખેતરમાં જવા પાંચ કિમી ફરી જવાનો વારો ખેડૂતોને આવ્યો છે. ખેતરોના સાત બાર આઠ અને ખેતરોમાં જવાના રસ્તો બોલતો હોવા છતાં રેલવે બંધ કરી દેતા ખેડૂતોને પડી રહી છે હાલાકી. તો જો રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે તો ખેતરોને પડતર રહેશે અને તેમજ ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડશે. જેથી Bajana ગામના અંદાજે સો ખેડૂતોના રસ્તાઓ બાબતે અડચણરૂપ હોય તાત્કાલિક રસ્તો ખોલવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
આજે જે Bajana ગામની Bajana સીમ જમીનનો જે પ્રશ્ન છે એને લઈ અને Bajana ગ્રામ સમિતિના સૌ ખેડૂત આગેવાનો અને અમારી ખેડૂત હિતરક્ષક સમિતિના પ્રતિનિધિઓ અહીંયા કલેક્ટર સાહેબની કચેરી ખાતે ઉપસ્થિત છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે જે Bajana રેલવે સ્ટેશન અને રેલવે ફાટકની વચ્ચેના ભાગથી જે અમારી સીમ જમીનના હયાત રસ્તા જે લીગલ પેજ ઉપર એટલે કે માપણી સીટ ઉપર હયાત છે અને જે રસ્તાઓનો ઉપયોગ કરી અને અમારા Bajana ગામના સૌ ખેડૂતો પોતાની ખેતીની જમીનમાં વાવણી અને ખેતીના કામ માટે વર્ષોથી જતા હતા, એ રસ્તાઓ આજે Bajanaની જે રેલવેની આજુબાજુની રેલવેની હદની જમીનો છે એને જે કોર્ડન કરી દેવામાં આવી છે એના કારણે હયાત રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવે છે. રેલવે પોતાની હદમાં રહેલી પોતાની જમીનને કોર્ડન કરે અથવા તો સુરક્ષિત કરે એની સામે અમને ખેડૂતોને કોઈ પણ વાંધા હરકત સરખું ના હોય, પરંતુ જે અમારા હયાત રસ્તા છે જે માપણી સીટ પર ઉપસ્થિત છે એ બંને રસ્તાઓ એમને લીગલ રીતે ખુલ્લા રાખવા જોઈતા હતા. પરંતુ જ્યારે રેલવે દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યારે ખેડૂત પ્રતિનિધિઓએ અમને અવારનવાર રજૂઆત કરી હતી, પરંતુ રેલવેના જે વર્ક્સ મેનેજરે આ રજૂઆતને ધ્યાને લીધી નહીં. ત્યારબાદ Bajana ગામના અમારા ખેડૂત પ્રતિનિધિના એક જાગૃત આગેવાને સૌ ખેડૂતોને સાથે રાખી અને છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ માન્ય મામલતદાર શ્રી દસાડાને આ બાબતે લેખિત અરજી કરેલી અને એની નકલ રવાના જાણ સારું ડેપ્યુટી કલેક્ટર પ્રાંત અધિકારી શ્રી પાટડી, માન્ય કલેક્ટર સાહેબ અને રેલવેના તમામ લગિત અધિકારીઓને આરપીએડીથી આ વિગતની જાણકારી મોકલેલી, પરંતુ આજ દિન સુધી એ બાબતનો પ્રશ્નને ધ્યાને લીધા વગર સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને બંને રસ્તા આજની તારીખમાં બંધ કરી દેવામાં. ગયા ગુરુવારના રોજ Bajana રામજી મંદિરે સૌ ખેડૂત પ્રતિનિધિઓની હાજરીમાં એક ગ્રામ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી અને
લાલ ઝવેરભાઈ Bajana. અમારી માંગણી એ છે કે રેલવેની જે હદ રહી એ હદની અંદર અત્યારે રસ્તો પેક કરી દેવામાં આવ્યો છે અને એ રસ્તો ખુલ્લો કરવા અમે આ બધા ખેડૂત સાથે મળીને કલેક્ટર કચેરીએ આવ્યા છીએ, તો અમને આ રસ્તાની માંગણી ખુલ્લી કરવા મહેરબાની.